સુરતમાં પકડાયેલા બોગસ તબીબ કૌભાંડના મુખ્ય આરોપી રસેશ ગુજરાતી કોંગ્રેસ સાથે જોડાયેલો હોવાનું ખુલ્યું હતું, જેને લઈને કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ ખુલાસો કર્યો છે. તેમણે રસેશ ગુજરાતીની 2019માં ડોક્ટર સેલના પ્રમુખ પદે નિમણૂક કરાઈ હોવાની કબૂલાત કરી. તો સાથે જ ફેબ્રુઆરી 2021માં તેઓ કોંગ્રેસના સભ્ય પદેથી રાજીનામું આપ્યું હોવાનું પણ કહ્યું. આ સાથે નિમણૂક કરી તે સમયે રસેશ વિરુદ્ધ કોઈ ગુનો દાખલ ન હોવાની સ્પષ્ટતા કરી છે. તો કૌભાંડને લઈને ભાજપ સરકાર પર પ્રહાર કર્યા છે. ગૃહમંત્રીના વિસ્તારમાં 20 વર્ષથી કૌભાંડ આચરતો હોવા છતાં કેમ ન પકડાયો તેને લઈને સવાલ ઉભા કર્યા છે. તો આરોપી સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. મહત્વનું છે કે રસેશ ગુજરાતીએ કેટલાક લોકોને તબીબ તરીકેની ખોટી ડિગ્રી આપી કૌભાંડ આચર્યું છે. રસેશ ગુજરાતીએ જેટલા તબીબોને નકલી ડિગ્રી આપી હતી તે તમામ આરોપીઓ કોઈને કોઈ જગ્યાએ દવાખાના ખોલી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા, જે તમામની પોલીસે ધરપકડ કરી છે.
એ વાત ખરી છે કે ફેબ્રુઆરી 2019માં સ્થાનિક નેતાઓની ભલામણ અને આખી જે પક્ષમાં નિમણૂકની પ્રક્રિયા હોય છે એ પૂરી કરીને એને નિમણૂક આપવામાં આવી હતી. 2021 પછી એમણે કોંગ્રેસ પાર્ટીમાંથી નિષ્ક્રિય થઈ ગયા. પ્રાથમિક સભ્યપદ કે ક્રિયાશીલ સભ્યપદ ઉપરથી જાતે જ નિવૃત્તિ લઈ અને દૂર થઈ ગયા. 2024માં આ કાંડ ખુલ્યું છે. બોગસ ડોક્ટર તો શબ્દ થોડો મને એમ છે કે ઓછો છે, બોગસ ડોક્ટરોની ફેક્ટરી ચલાવતા હતા એ વાત સાચી છે. તપાસમાં એવું ખુલે છે કે 2002થી એ આવી પ્રવૃત્તિ કરતા હતા. જ્યારે અમે 2019માં એની નિમણૂક કરી ત્યારે એની સામે કોઈ ક્રિમિનલ એપ્લિકેશન, કોઈ એફઆઈઆર કે કોઈ પણ ગુનાહિત બાબતનો રેકોર્ડ સરકાર, પોલીસ કે આરોગ્ય ખાતામાં નહોતો.